વાપી અનાવિલ સન્નારી ગ્રુપ દ્વારા પારડી તીઘરાના સાહિત્યકાર દીપક દેસાઈનું સન્માન કરાયું. અનાવિલ સમાજના ગૌરવ એવા દીપક દેસાઈએ સત્યાવીસ જેટલા એવોર્ડ પ્રાપ્ત કરી પારડી અને વલસાડ જિલ્લાનું ગૌરવ વધાર્યું. અનાવિલ સમાજ પારડી તાલુકા અને વલસાડ જિલ્લાના ગૌરવ એવા તીઘરાના સાહિત્યકાર દીપક દેસાઈને સત્યાવીસ જેટલા એવોર્ડ મેળવવા બદલ વાપી અનાવિલ સન્નારી ગ્રુપ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. વાપી અનાવિલ સન્નારી ગ્રુપ દ્વારા નામદા ખાતે આવેલ અનાવિલ સમાજ હોલમાં સૌપ્રથમવાર સમૂહ મંગળા ગૌરી વ્રત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ વીસ બાલિકાઓએ ભાગ લઈ મંગળા ગૌરી માતાનું શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન કર્યું હતું. આ પ્રસંગે વાપી શહેર ભાજપ પ્રમુખ મનીષ દેસાઈ, અનિલભાઈ દેસાઈ, પરેશ દેસાઈ સહિતના આગેવાનો અને શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે અનાવિલ સન્નારી ગ્રુપની આ નવીન પહેલને બિરદાવતા ભવિષ્યમાં વધુ ધાર્મિક, સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવા પ્રેરણા આપી હતી. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ પણ પોતાના સંદેશા દ્વારા આયોજકોને શુભેચ્છા પાઠવી હતી. દીપક દેસાઈએ જણાવ્યું હતું કે આજે નારી પુરુષ સાથે ખભેથી ખભા મિલાવી સમાજના દરેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે. તેનું આ અપ્રતિમ ઉદાહરણ વાપી અનાવિલ સન્નારી ગ્રુપે આ સફળ આયોજન કરી આપ્યું છે. આ સન્માન માટે દીપક દેસાઈએ સરોજબેન ગિરીશભાઈ દેસાઈ, હેતલ સુકેતુ દેસાઈ, મીતાબેન તેમજ સન્નારી ગ્રુપના તમામ સભ્યોનો આભાર વ્યક્ત કરી કન્યાઓને આશીર્વાદ આપ્યા હતા.
અ, શ્રી દીપકભાઈ દેસાઈ, જેઓ આપણા સમાજના ઉભરતા કવિ છે અને તેઓ સત્યાવીસ એવોર્ડથી સન્માનિત કર્યા છે, તેઓ હમણાં જ આપણી વચ્ચે જોઈન થયા છે, તો હું એમનું સન્માન કરવા માટે નેહાબેનને વિનંતી કરીશ. અ, શ્રી દીપકભાઈ દેસાઈ, જેઓ આપણા સમાજના ઉભરતા કવિ છે અને તેઓ સત્યાવીસ એવોર્ડથી સન્માનિત કર્યા છે, તેઓ હમણાં જ આપણી વચ્ચે જોઈન થયા છે, તો હું એમનું સન્માન કરવા માટે નેહાબેનને વિનંતી કરીશ. ત્યાર પછી બધા છૂટા પડશું.
Deepak Bhai, thank you so much for your presence with us. We welcome you. અને હું રિક્વેસ્ટ કરીશ. Thank you so much, sir, for being here with us. Next, I would request Pratima Ben to felicitate Doctor Falguni. Doctor Falguni Sanjay Desai, Pariya Vapi, છવ્વીસ વર્ષથી ડોક્ટર તરીકે કાર્યરત છે. રોયસ આઈ કંપની ડિરેક્ટર. વ્રતના કાર્યક્રમની જાહેરાત થતાં જ સૌ પ્રથમ દાન, to be very much noted, સૌ પ્રથમ દાન એમણે તરફથી આવ્યું છે, એટલે એકવાર જોરદાર તાળીથી એક સ્પેશિયલ.
તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસના મંગળવારના દિને અનાવિલ હોલ, નામદા ખાતે વાપી અનાવિલ સન્નારી ગ્રુપ દ્વારા સમૂહ મંગળાગૌરી વ્રતનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં અન્ય મહાનુભાવ સહિત મારું સત્યાવીસ જેટલા એવોર્ડ પ્રાપ્ત કરવા બદલ મારું પણ પુષ્પગુચ્છ આપી સન્માન અનાવિલ સન્નારી ગ્રુપ દ્વારા સન્માન કરાયું હતું. આ અનાવિલ સન્નારી ગ્રુપ દ્વારા જે આ પ્રશંસનીય લોકોપયોગી, સમાજ સમાજ ઉપયોગી જે કાર્ય થતા રહે છે અને તેનું આ આજે ભારતીય નારી પુરુષ સાથે ખભે ખભા મિલાવીને જે કામ કરી રહી છે, આગળ વધી રહી છે, તેનું આ અપ્રતિમ ઉદાહરણ છે. અને વાપી સન્નારી ગ્રુપે જે આ પહેલ કરી છે એ ખૂબ જ પ્રશંસનીય છે અને તેઓ આગળ પણ આવા લોકોપયોગી, સમાજોપયોગી કાર્યો કરતા રહે એવી મારી પ્રાર્થના છે. અને હાજર રહેલ તમામ જે કન્યાઓનું વ્રતની ઉજવણી કરવામાં આવી હતી તે તમામ કન્યાઓને મારા તરફથી આશીર્વાદ છે. અને મારું વાપી અનાવિલ સન્નારી ગ્રુપ દ્વારા જે સન્માન કરાયું તેમાં સરોજબેન ગિરીશભાઈ દેસાઈ, હેતલ સુકેતુ દેસાઈ તેમજ મીતાબેન સહિત અનાવિલ સન્નારી ગ્રુપના તમામ સભ્યોનો આ મારા સન્માન બદલ આભાર માનું છું અને તેમને શુભકામનાઓ પાઠવું છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.